નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને Deesa તાલુકાના શેરપુરા ખાતે ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો હતો. Banaskantha જિલ્લા સહિત આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી બની છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર રૂપિયા 3800 લાખના ખર્ચે રાજ્યના 10 જિલ્લાઓમાં ખેડૂતોને પોતાના ખેતરમાં બનાવેલી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવાનો લાભ આપવામાં આવશે. પાણીની અછત ધરાવતા વિસ્તારોમાં ખેત તલાવડી બનાવવામાં આવે અને તેમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન વરસાદી પાણી સીધે સીધું જમીનમાં ઉતરતું નથી અને સંગ્રહિત થયેલ પાણીનો ઉપયોગ વરસાદ ખેંચાઈ જાય અથવા તો વચગાળાના સમયમાં અને જ્યારે વરસાદ નહીં પડે તેવા સંજોગોમાં ખેડૂતો આ પાણીનો ઉપયોગ કરીને પાક બચાવવામાં રવિ સિંચાઈમાં કરી શકે છે, જેનાથી ખેડૂતોના પાકને પૂરક પાણી પૂરું પાડવાની સાથે સાથે ઉપજમાં વધારો કરી શકાય તેમજ સાથે સાથે ભૂગર્ભ જળમાં બચાવ કરી શકાય છે. Banaskantha જિલ્લામાં આ યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી બનાવાય છે. રૂપિયા 3800 લાખના ખર્ચે રાજ્ય સરકાર 10 જિલ્લાઓમાં 3000 કરતાં વધુ ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાથી રાજ્યમાં જળસંચયનું પાણીદાર આયોજન શક્ય બનશે અને ખેડૂતોને સિંચાઈની સમસ્યા દૂર થવાથી તેમની ઉપજ વધશે અને ખેડૂતો આત્મનિર્ભર બનશે. આ પ્રસંગે જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ Banaskantha જિલ્લામાં સિંચાઈ માટે ટપક અને ફુવારા પદ્ધતિનો મોટા પાયે ઉપયોગ તેમજ જળસંચય માટે ખેત તલાવડી બનાવી વરસાદી પાણીને વહી જતું અટકાવવાના ઉપાયને બિરદાવી ખેડૂતોના પાણીદાર આયોજનને બિરદાવ્યું હતું. ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આ જિલ્લામાં શરૂ થયો અને આ જિલ્લામાંથી આજે રાજ્યવ્યાપી યોજનાનો પ્રારંભ થઈ રહ્યો છે એની વિશેષ ખુશી હોવાનું જણાવી પાણીનું મહત્વ અને જળસંચય માટે વધુ જાગૃત બનવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો.